લગ્ન એટલે માત્ર બંધન જ નહીં, પરંતુ જન્મ જન્માંતર સુધી એકમેકનો સાથ આપવાનું વચન. લગ્ન એટલે માત્ર બે વ્યક્તિનું જ નહીં, પરંતુ બે આત્માઓનું મિલન. સમયની સાથે માણસોના વિચારો પણ બદલાયા છે. કેટલાક લોકો એવું માને છે કે લગ્ન કરવાથી બંધાઈ જવાય, પરંતુ હકીકત એ છે કે લગ્ન કરવાથી માણસ બંધાતો નથી, માણસ સંધાઈ જાય છે. લગ્ન બાદ જે જીવનસાથી તેના જીવનમાં તેનો સાથ આપવા આવે છે તે જીવનસાથી માત્ર તેની પત્ની નથી હોતી, પરંતુ તેના એક ઘરની ગૃહલક્ષ્મી હોય છે. આપણે ત્યાં લગ્ન બાદ દીકરાની પત્નીને જે લક્ષ્મી ગૃહમાં પ્રવેશ કરે છે તેને પુત્રવધુ પણ કહેવામાં આવે છે, કારણ કે પુત્રથી પણ વધુ એનું મહત્વ છે, એટલે એને પુત્રવધુ કહેવાય છે. લગ્ન પ્રસંગે થતી કેટલીક વિધિઓ છે જે આપણે નિહાળીએ છીએ. વરને પોખવા માટે સાસુમાં જાય છે, ઘણી બધી, પણ એનું આપણે મહત્વ જ નથી સમજતા. ઘણા લોકો તો ગ્રહ શાંતિમાં જે બહેનો હોય છે કોપરા વધારવા માટે આવે છે, ચોખા વધારવામાં, ફૂલ ચોખા વધારવા માટે આવે છે, ચંપલ અને બૂટ પહેરીને સ્થાપન ઉપર, ત્યાં ભગવાન ગણપતિનું સ્થાપન હોય છે અને ત્યાં બૂટ ચંપલ પહેરીને જતા હોય છે અને ત્યાં પછી કોપરા વધાવતા હોય અને મોઢામાં વિમલો મૂકેલી હોય છે. અને માફ કરજો, પરંતુ આદિવાસી સમાજની અંદર સર્વશ્રેષ્ઠ છે, પણ તમે લગ્નની અંદર ચોરીની અંદર વિમલ, પાન, પડીકા, મસાલા, વિમલોના જે હાર પહેરાવો છો ગ્રહ શાંતિની અંદર વરમારા નાખતી વખતે, એ સર્વત્ર ખોટું છે. આડંબર બંધ કરો અને એ પાખંડ બંધ કરો, કારણ કે તમે સમાજને શું સંદેશો આપો છો? વ્યસન મુક્ત થવાનો કે વ્યસનમાં પડી અને પોતાના જીવનને નષ્ટ કરવા માટે તમે સંદેશ આપો છો? લગ્ન જીવનની અંદર પ્રગતિ થવી જોઈએ, તો તમે ત્યાં વિમલના હાર અને પાન પડીકીના હાર, તમાકુના હાર પહેરાવી પહેરાવી અને તમે સમાજને એવો સંદેશો આપો છો કે વ્યસન કરવું જોઈએ. મહેરબાની કરીને વરમાળાની અંદર જે વરમાળા હોય છે, નાડાછડીની, નાડાગૂંચળીની બનાવેલી હોય છે, એ જ પહેરાવાય. અન્યત્ર જે પાન પડીકાને જે આ બધા તમે મસાલા પહેરાવો છો એ ખોટું છે. એ રાક્ષસી પ્રવૃત્તિનું લગ્ન કહેવાય, રાક્ષસ લગ્ન કહેવાય. વિધિ વિધાનને સમજો તો ઘણી વસ્તુનો આપણને એનો અર્થ ખબર નથી હોતો અને જાણવું પણ જરૂરી છે. વરરાજા જ્યારે પરણવા માટે આવે છે ત્યારે તેમને પોખવામાં આવે છે. આ વખતે લાકડાના બનાવેલો નાનો રવૈયો તથા મુસલ, ઘૂસરી અને તરાક વરરાજાના એ માથેથી ઉતારે છે.
અને પગથી કોડિયું ભંગાવી પ્રવેશ કરે છે. આ બધી એક એક વસ્તુનું એક એનું મહત્વ છે. લગ્ન એટલે કે બે વ્યક્તિનું મિલન અને મૂલતઃ લગ્નનો જે હેતુ છે અલગ અલગ વ્યક્તિઓને એકબીજાનો પર્યાય બનાવવાનો, અને લગ્ન એટલે કે બે વ્યક્તિઓ દ્વારા એકમેકને જન્મ જન્માંતર સુધી સાથ આપવાનું વચન. અત્યારે તો મહિના મહિનામાં છૂટાછેડા થઈ જતા હોય છે, કારણ અઠવાડિયામાં છૂટાછેડા થતા એવા લાખો કેસ છે, કારણ કે એ સપ્તપદી સાત વચન લગ્નના મહત્વને ન સમજતા હોય છે. ફક્ત ભોગ વિલાસ માટે લગ્ન કરી દે અને એનું મહત્વ શું છે, કારણ કે ધર્મની મૂળ પ્રવૃત્તિ એને ખબર નથી. વરઘોડો, વરરાજા જ્યારે જાન લઈને આવે ત્યારે એ વરઘોડો વર છે ઘોડા ઉપર ચડીને આવે છે. કારણ વરઘોડો એટલે શું છે લગ્નમાં, કે પોતાની જે ઇન્દ્રિય છે એ ઇન્દ્રિયોના ઘોડાને અંકુશમાં રાખવાનું એની ચેતવણીનું પ્રથમ પગથિયું છે. પછી આવે છે પોખણું, સાસુમાં લઈને જાય છે ઘણા રિવાજ પ્રમાણે, પરંતુ એ વરરાજા જ્યારે જાન લઈને કન્યાના આંગણે પરણવા માટે આવે ત્યારે કન્યાની માતા દ્વારા વરરાજાને પોખવામાં આવે છે અને કન્યાની માતા જે વસ્તુથી વરરાજાને પોખે છે તેને પોખણું કહેવાય. પોખણામાં ચાર લાકડાની દંડિકાઓ હોય છે, જેને રવૈયો, મુસલ, ગુસરી, તરાક કહેવામાં આવે. પછી રિવાજ પ્રમાણે પ્રાંત પ્રાંત પ્રાંતના રિવાજ પ્રમાણે ચાલતા હોય છે. પરંતુ એના ઉપર જે એક નજર કરીએ તો રવૈયો એટલે કે માખણ કાઢવા માટે જેમ દહીંને રવૈયામાંથી વલોવવામાં આવે છે તેમ જીવનને પણ પ્રેમમય બનાવવા માટે મનના તરંગોનું મંથન કરીને પ્રેમ દોહન કરવાનો સંદેશ રવૈયા દ્વારા એ આપવામાં આવે છે. મુસલ એટલે કે અતિ વાસનાઓને મુસલ અર્થાત સાંબેલાથી ખાંડીને પ્રેમ પ્રગટાવવાનું કહે છે. ઘુસરી એટલે સંસારરૂપી રથના પતિ અને પત્ની બે ચાલકો છે. આ બંને ચાલકો શીલ અને સંયમના ચીલામાં સમાંતર રૂપે ચાલીને જીવન રથને સહકાર અને પ્રેમથી ખેંચે તો તેમનું લગ્ન જીવન સુખમય વીતે છે. તે પ્રકારનો સંદેશ એ ગુસરી દ્વારા આપવામાં આવે છે. તથા તરાક એટલે લગ્ન જીવન રેટિયા જેવું છે. પતિ અને પત્ની રૂપી બે ચક્રને પ્રેમની દોરી વડે આ તરાકને બાંધાયેલા અને ફરતા રાખે તો જ સ્નેહરૂપી સૂતર નીકળે તેમ કહેવાનો ભાવ તરાક દ્વારા આપવામાં આવ્યો છે. આ પ્રકારે જમાઈ રાજાને પોખવા આવનાર સાસુ વરને માયરામાં આવતા પહેલા સાવધાન કરે છે અને વર તેનો જવાબ સંપુટ તોડીને આપે છે. બે કોડિયા હોય એનામાં પુષ્પ, અક્ષત ઇત્યાદિ ભેગું કરીને ભૂદેવ ગોર બાપા જે છે એ બાંધતા હોય છે. તો સંપુટ એ વરરાજા ભાંગે છે, કારણ કે કન્યાના માતા દ્વારા વરને પોખી લીધા પછી બે કોડિયાના સંપુટને પગ તરે ભાંગીને વર માયરામાં પ્રવેશ કરે છે. આના દ્વારા વર કહેવા માંગે છે કે તમારી ચેતવણીને હું સમજ્યો છું, પણ મારા એકલાની આશા કે ઈચ્છા અને અરમાન ઉપર હવે હું નહીં ચાલું. અહીંયાથી તેનો હું ભાંગીને ભૂક્કો કરું છું અને હવેથી અમારા બંનેની આશા, ઈચ્છા, અરમાનો એક જ હશે. તે જ પ્રમાણે અમે બંને પતિ પત્ની અમારી જીવન યાત્રા કરશું. વરમાળા પછી તો વરમાળા પહેરાવવામાં આવે છે. ફૂલના હારથી વરકન્યા અરસપરસનું સ્વાગત કરે છે. ગોરબાપા સૂતરની એક આંટી બંનેના ગળામાં પહેરાવે છે. આમ એક જ હારથી બંનેના હૈયા એક કરવાનો પ્રયાસ છે. હસ્તમેરા પરિણીત સ્ત્રીને ક્યારેય જમણા હાથે કોઈ પણ વસ્તુ બંધાવી ન જોઈએ. નાડા ગુચડી છે, દોરો છે, કોઈ પણ વસ્તુ જમણા હાથે બંધાવી ન જોઈએ. પરિણીત સ્ત્રીને હંમેશા ડાબા હાથે જ બંધાવવું જોઈએ, કોઈ પણ દોરો હોય કે કોઈ પણ પ્રકારનો, કોઈ પણ વ્યક્તિ દ્વારા. કારણ કે હસ્તમેરાપ જ્યારે કરીએ છીએ ત્યારે કન્યાના માતા પિતા જે છે એ સ્ત્રીનો જમણો હાથ છે એ વરરાજાને દાનમાં આપેલો હોય છે. એટલે જમણા હાથ ઉપર ફક્ત ને ફક્ત પુરુષનો અધિકાર છે, એના પતિનો અધિકાર છે. અને એટલા માટે હસ્તમેરાપ લગ્ન વિધિનું એક મુખ્ય અંગ છે. પોતાની પુત્રીનો હાથ મા બાપ વરરાજાને સોંપે છે અને વરરાજા તેનો સ્વીકાર કરે છે. આ વિધિને પાણી ગ્રહણ વિધિ પણ કહેવામાં આવે છે. અને હસ્તમેરાપ માત્ર હસ્તમેરાપ ન રહીને હૈયા મેરાપ બની જાય. આ વિધિથી વરઘોડિયાના દેહમાં ઝણઝણાટી જાગે છે અને બંનેના હૈયામાં એકબીજા પ્રત્યે આત્મીયતા પ્રગટે છે. આ સાથે જ જાનૈયા અને માંડવ્યાના મન પણ આનંદ અને ઉલ્લાસથી નાચી ઉઠે છે. મંગલ ફેરા લગ્નના ચાર ફેરા દ્વારા ઋષિ મુનિઓ ખૂબ જ મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. લગ્નના ચાર ફેરા એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મનો પહેલો ફેરો પુરુષ આગળ ફરે છે, સ્ત્રી પાછળ પડે. અર્થનો બીજો ફેરો પુરુષ આગળ ફરે, કામનો ત્રીજો ફેરો પુરુષ આગળ ફરે અને મોક્ષનો ચોથો ફેરો એ સ્ત્રી આગળ ફરે. મૂળ ચાર જ ફેરા છે. ઘણા લોકો સાત ફેરા ફેરવે છે, પણ એ ખોટું છે. સપ્તપદી સાત વચન આવે છે, સાત ફેરા નથી આવતા. અને ફેરા શબ્દ બી ખોટો છે. ચાર પ્રદક્ષિણા આવે, ફેરા નથી ફરતા. આપણે ચાર પ્રદક્ષિણા અગ્નિનારાયણની સાક્ષી માટે કરીએ છીએ. તો ધર્મનો ફેરો પહેલો એટલા માટે કે પુરુષની આજ્ઞા વગર સ્ત્રીના સર્વત્ર ધર્મ વિફળ બને છે. પુરુષની આજ્ઞા વગર, પતિની આજ્ઞા વગર સ્ત્રી કોઈ પણ તીર્થ હજાર કરી નાખે, કોઈ પણ ગંગા ઇત્યાદિ તીર્થોમાં જઈને સ્નાન કરે, પૂજા પાઠ અર્ચન કરે, તો એ સર્વત્ર નિષ્ફળ બને છે, કારણ કે એનો પતિ જ એના માટે સર્વસ્વ છે. ગુરુ ભગવાન સર્વત્ર. અનસૂયા એમના જીવનનું ચરિત્ર જોઈ લો, પોતાના પતિની આજ્ઞા સર્વોપરી હોય છે અને એના પગલા પાછળ ચાલવું એ જ એનો ધર્મ હોય છે. એટલે ધર્મ રૂપી પહેલો ફેરો પુરુષ આગળ ફરે, પછી પુરુષ જે લાવી અને પોષણ કરે એમાં જ એનો અધિકાર છે. એટલે એ અર્થરૂપી ફેરો પણ પુરુષ આગળ હોય છે. કામ એટલે પોતાના પિતૃઓની ઉદ્ધાર માટે, પિતૃઓના કલ્યાણ માટે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, વંશવૃદ્ધિ માટે એ પતિની પાછળ ચાલે છે અને પુરુષ જે છે કામરૂપી ત્રીજો ફેરો આગળ ફરે છે. પોતાના પતિ સિવાય બીજાનું મોં જોવું પણ પાપ ગણાય, આ શાસ્ત્રની આજ્ઞા છે. માટે ત્રીજો ફેરો પણ કામરૂપી પુરુષ આગળ ફરે અને ચોથો ફેરો મોક્ષરૂપી સ્ત્રી આગળ ફરે. કારણ કે આ જગતની, આ દુનિયા, આ દેશની, આ ભારતની સ્ત્રી આર્ય નારી એવું કહે છે કે મારા પતિના મૃત્યુ પહેલા હે યમ, તારે મને લઈ જવી પડશે, કારણ કે મારો પતિ જે છે એના પહેલા હું સુહાગન મરવા ઈચ્છું છું. અને પોતાના પતિના, પોતાના પરિવારના ઉપર જ્યારે કાર ફરતો હોય તો એ કારને પણ પોતે પહેલા સ્વીકારવામાં તત્પર હોય છે. માટે એને કાલ રાત્રિ પણ કહેવામાં આવે છે. અને એ ભગવતી સ્વરૂપ એ સ્ત્રી જે છે એ ચોથો ફેરો છે સ્વયં આગળ ફરે છે, મોક્ષ રૂપી. કારણ કે મોક્ષ તો જગદંબાઓ જ અપાવી શકે. અને આ જે ચાર પ્રદક્ષિણાનું ખૂબ જ અલૌકિક મહત્વ છે લગ્નની અંદર. અને પછી આવે છે મંગલાષ્ટક, જે વિદ્વાન બ્રાહ્મણો આશીર્વાદ આપતા હોય છે નવદંપતીને. 8 શ્લોકોનું પઠન કરીને મંગલાષ્ટક, મંગલ શ્લોક જે 8 શ્લોક છે એનું પઠન કરીને અને એ દાંપત્ય જીવન જે છે સરળ અને સમૃદ્ધ, ઐશ્વર્યપૂર્ણ અને પ્રસન્ન નીવડે એવી મંગલ કામનાઓનો આશીર્વાદ આપે છે. કન્યા વિદાય વખતે કન્યાની માતા પ્રગટાવેલ દીવડો જે છે હાથમાં લઈને વિદાય આપવા આવે છે. આનાથી તેઓ કહેવા માંગે છે કે હે દીકરી, તે તારી સેવા શુશ્રુષા સદગુણોથી જેમ તારા પિતાનું ઘર અજવાળ્યું છે ને, તેમજ તું જ સંસ્કારોથી તારા પતિને ઘરને પણ અજવાળજે. આ પ્રકારની શીખ માં આપે છે અને દીકરીની કન્યાની વિદાય કરે છે. ઘણી જગ્યાએ મામાટલું નામનો પણ એક રિવાજ હોય છે. મામાટલું એટલે કે માતાના પોતાની દીકરી પ્રત્યેના પ્રેમનું પ્રતીક છે અને માતાનો પ્રેમ, માતાની મમતા, માતાનો જીવ અજોડ છે. દીકરીની મા પોતાના સાગર જેવડા પ્રેમ અને શુભેચ્છાઓના પ્રતીક સ્વરૂપે ધનધાન્ય, ફલ, મેવા, મીઠાઈ આ માટલામાં ભરે છે. 7 વચનો જેને આપણે સપ્તપદી કહીએ છીએ અને સપ્તપદીના 7 વચનો વરકન્યા બંને અરસપરસ આપતા હોય છે. સપ્તપદી માટે વિચારીએ તો સપ્તપદી એટલે 7 વચન. સપ્તપદીના 7 વચનો દ્વારા વરકન્યા અરસપરસ 7 પ્રતિજ્ઞાઓ એવી લે છે કે એકબીજાને વફાદાર અને સહાયભૂત થવાના વચનો આપે છે.
અને એકબીજા પ્રત્યે સમર્પણનો ભાવ હોય છે. વિદ્વાન બ્રાહ્મણો ત્યાં ઉપસ્થિત બ્રાહ્મણો દ્વારા એ 7 વચન કન્યા દ્વારા અને 5 વચન જે છે એ પુરુષ દ્વારા એ સ્ત્રીને, વર દ્વારા કન્યાને આપવામાં આવે છે. પછી સપ્તપદી 7 વચનના જે રિવાજ પર એ વિધિ પૂર્ણ થાય પછી આવે છે કંકુ થાપા. ઘણી જગ્યાએ હળદર વડે, ઘણી જગ્યાએ કંકુ વડે રિવાજ પ્રમાણે થાપા મરાવતા હોય છે દસે દસ આંગળાના. આ દેશની દીકરી જે છે એ વિદાય વખતે પોતાના 10 આંગળાથી બંને હાથો વડે એ કંકુના થાપા કરતી હોય છે, કારણ કે આજથી આ ઘર ને આ ઘરની રજ ઉપર પણ મારો અધિકાર નથી. આ હું દસ્તાવેજ કરીને જઉં છું, આ મારી સહી કરીને જઉં છું, મારા થાપા મારીને જઉં છું. કારણ કે કન્યાદાન છે ફક્ત કન્યાનું દાન નથી, પરંતુ કન્યાના સંપૂર્ણ ગૌત્ર, પ્રવર, શાખા ઇત્યાદિ એનું વંશ પરંપરા, એના પિતૃઓ સર્વત્ર ત્યાંથી એ છૂટી જાય છે. અને પછી વરના જે કુલ પરંપરા, રીતિ રિવાજ, વરની જે કુલદેવી, ગોત્ર, નામ ઇત્યાદિ સર્વત્ર એ સ્ત્રીએ, કન્યાએ ધારણ એ સ્વીકાર કરવું પડે છે. પછી એના પિતાનું નામ પાછળ નથી લાગતું, પણ એના પતિનું નામ લાગે છે. એ સાસરીમાં જે છે એને સ્વીકાર કરવું પડે છે. એટલે કંકુ થાપા મારીને જાય છે કે આજથી આ ફરિયામાં પણ મારો અધિકાર નથી, હું આવીશ. પરંતુ એ રિવાજો અત્યારે પણ તમારે એમપી, યુપી અમુક સમયે અમુક પ્રાંતમાં જોવા મળે છે. આજે પણ કન્યાના ઘરનું પાણી પણ નથી પીતા લોકો. ઘણા એવા છે કે દીકરીના ઘરનું પાણી પણ ન પીવાય, એ મર્યાદા હતી. એ અત્યારે ભલે લોકો એને ફાલતુ કહેતા હોય કે ભલે લોકો એમ કહેતા હોય કે આ બધું ખોટું છે, પણ એ ખોટું નથી. એ ક્યાંક આપણા પૂર્વજો, વડવાઓ જે હતા એ લગ્નની સંસ્કૃતિનું મહાત્મ્યને જાણતા હતા. આપણે જાણતા નથી, આપણે થોડા ભણીને થોડા એડવાન્સ થઈ ગયા છે, એટલે આપને એ બધી વસ્તુ ખોટી લાગે છે. પરંતુ એ દીકરી કન્યા જે છે કંકુના થાપા કરીને સહી સિક્કા કરીને જાય છે કે આજથી મારો કોઈ અધિકાર નથી, આ સંપૂર્ણ હું મારા પરિવારને, મારા ભાઈને ઇત્યાદિના સર્વત્ર સોંપું છું કે આ ઘરનું ધ્યાન રાખજો. કારણ કે એની જે જવાબદારીઓ છે પછી વધી જતી હોય છે અને એક નવા જીવનની યાત્રા એની પ્રારંભ થતી હોય છે. આ રસ્મ દ્વારા જે કંકુ થાપાની રસ્મ છે, બહેન પોતાના ભાઈઓને કહે છે કે ભાઈઓ, આજ સુધી મેં આ ઘરનો ડર, દાગીનો કે દસ્તાવેજ બધું સાચવ્યું છે, મારે આમાંથી કોઈ જ વસ્તુ જોઈતી નથી. મારી આ 10 આંગળીઓનો દસ્તાવેજ કરી આપીને સંપત્તિની જવાબદારી તમારા શિરે સોંપતી જાઉં છું અને જતન તમે કરજો અને સાચવજો અને એની વૃદ્ધિ કરજો. પછી આવે છે કન્યા વિદાય. લગ્નની તમામ વિધિ, રિવાજ અને પરંપરા પૂર્ણ થયા બાદ છેલ્લે એક કરુણ પ્રસંગ આવે જેને કન્યા વિદાય કહેવાય છે.
લગ્નની આખી વિધિમાં છેલ્લે કન્યા વિદાયનું પણ એક વિધાન અને રિવાજ હોય છે. આટલા માટે દીકરીના લગ્નને કરુણ પ્રસંગ અને મંગલ પ્રસંગ કહેવાય છે. મંગલ પ્રસંગ તો છે જ, પરંતુ તેની સાથે કરુણતા પણ ઘૂંટાયેલી છે. અને કન્યા વિદાય એ કદાચ ગામ આખા માટે કન્યાની વિદાય હશે, પરંતુ એક પિતા માટે પોતાના કાળજાના કટકાની વિદાય હશે. ફૂલની જેમ સાચવીને જે દીકરીને મોટી કરી હોય એ દીકરીને વિદાય કરતી વખતે ગમે તેવો વ્યક્તિ હોય પણ એની આંખમાંથી આંસુ આવે. રાજા જનકે પણ જ્યારે પોતાની દીકરી સીતાને વૈદેહી એટલે કે સીતાની વિદાય કરી ત્યારે રડ્યા હતા. એ બ્રહ્મ સ્વયં બ્રહ્મ જ્ઞાની હતા, છતાં પણ એ રડ્યા, એમની આંખમાંથી આંસુ આવે. અને એ કન્યા વિદાય બાદ દીકરી હંમેશા માટે પોતાના લોકોને મૂકીને પારકાને પોતાના કરવા જતી રહે છે. એટલે જ કહેવાય છે કે દીકરી તો એક કુલ નહીં, પરંતુ એ બંને કુલમાં અજવાળા કરે છે અને એટલા માટે મહાન છે. પરંતુ આ છે લગ્નની વિધિ વિધાન. આ લગ્ન પ્રસંગના એક એક વિધિ વિધાનની અંદર પાછળ કોઈક મહત્વ છુપાયેલું છે. અને ગણે ગણે પ્રાંતની અંદર ઘણા એવા પ્રાંતોમાં, ઘણા રાજ્યમાં, ઘણા એવા ગામડે ગામડે અનેક અનેક એવા કેટલાય એવા રિવાજો છે, કેટલાય એવા અલગ અલગ ભિન્ન ભિન્ન પ્રાંતમાં ભિન્ન ભિન્ન રિવાજો છે. એ સર્વત્ર રિવાજો પાછળ કંઈક રહસ્ય છે, આમને આમ બધું થોપી બેસાડેલું નથી. તો એનું મહત્વ સમજો, લગ્ન શું છે એનું મહત્વ સમજો અને મહેરબાની કરીને તમારા આંગણે અથવા તમારા ગામમાં ગમે ત્યાં લગ્ન પ્રસંગ હોય, વિવાહ સંસ્કાર હોય તો એની મર્યાદા જાળવો. કારણ કે હિન્દુ ધર્મ, સનાતન ધર્મનું સૌથી મોટું સત્યાનાશ થતું હોય, સૌથી વધારેમાં વધારે સત્યાનાશ થતું હોય તો લગ્ન પ્રસંગમાં થતું હોય છે. એટલે સર્વ ભૂદેવ બ્રાહ્મણો તેમજ સાધુ સંતો જે ધર્મ માટે એક્ટિવ છે, સર્વ લોકોને વિનંતી છે કે તમે ધર્મની રક્ષા માટે ગમે તેટલા સ્ટેજ પ્રોગ્રામ કે ગમે તેટલા બૂમા બરાડા પાડશો, પરંતુ જ્યાં સુધી જ્યાં લગ્ન પછી અનેક સંસ્કારો જે છે એ પ્રેક્ટિકલી એનું મહત્વ નહીં સમજાય આ લોકોને, અને પ્રેક્ટિકલી લોકો એ વસ્તુની મહત્વ આપતા નહીં શીખે કે બ્રાહ્મણનું શું મહત્વ છે અને લગ્નમાં બ્રાહ્મણનું શું મહત્વ છે, લગ્નના દરેક કર્મનું એનું એક એક વિધાનનું શું મહત્વ છે, ત્યાં સુધી સંસ્કૃતિ પણ નહીં બચે ને ધર્મ પણ નહીં બચે. કારણ કે સનાતન કોઈ પણ ધર્મ હોય, સનાતન ધર્મનો મૂળ આધાર સ્તંભ જે છે એ લગ્ન સંસ્કાર છે, વિવાહ સંસ્કાર છે. વિવાહ સંસ્કાર છે ગ્રહસ્થ જીવનનું પ્રથમ પગથિયું છે. અને ગ્રહસ્થ જીવનનું પ્રથમ પગથિયું જો ડોલી જશે અને અધર્મયુક્ત થઈ જશે, ધર્મથી વંચિત થઈ જશે, તો સ્વાભાવિક છે કે આવનારા સમયમાં કે અત્યારે પણ ક્યારે પણ ધર્મરૂપી પ્રજા ઉદ્ભવ નહીં થાય અને ધર્મનું રક્ષણ નહીં થાય. કારણ કે મૂળ આધાર સ્તંભ જ એ છે. કારણ કે ભગવાનને પણ અવતાર લેવા માટે ગ્રહસ્થમાં જ આવવું પડે, સંતના ખોરડે ન જાય પછી સંતોને લાભ મળે. પહેલાં તો ગ્રહસ્થના આંગણે જ ભગવાન આવે. એટલે ગ્રહસ્થને ટકાવવા માટે, એની સંયમ મર્યાદાને ટકાવવા માટે લગ્ન જીવન છે, વિવાહ સંસ્કાર છે, એનું રક્ષણ કરવા માટે વિદ્વાન બ્રાહ્મણોએ, સાધુ સંતોએ તેમજ સારા સારા વ્યક્તિઓએ આગળ આવવું પડશે. અને લગ્નમાં થતા કુરિવાજો, ખોટા રિવાજો જે છે એને બાદ કરી અને છોડી, અત્યારે લોકોને નાચવામાં અને ખાવામાં વધારે ઇન્ટરેસ્ટ છે. બેન્ડ કઈ આવે છે બધું બધાને જોઈએ છે, પણ કેવી પૂજા થાય છે કે શું થાય છે, એનું કર્મનું વિધાન શું છે, આનું મહત્વ એ કોઈને કોઈ પડેલી નથી. તો મહાદેવ હર. આ વિડીયોને શેર કરજો વધારે બને તેટલો, કારણ કે લોકોને ખબર પડે અને એ વિષયને જાણે, લગ્ન વિષય શું છે એનું મહત્વ એમને સમજાય. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીશું ફરીથી નવા વિડીયો સાથે, નવી વાત સાથે. જય મહાદેવ.